ગાયત્રી મંદિર ખાતે ગાયત્રી જયંતિ નિમિત્તે ગુરુવંદના અને યજ્ઞ હવન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જંબુસર શહેરમાં ટંકારી ભાગોળ સ્થિત ગાયત્રી મંદિરમાં ગાયત્રી જયંતિ નિમિત્તે ગુરુવંદના અને યજ્ઞ હવન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યજ્ઞ પૂજા વિધિ બ્રાહ્મણો દ્વારા ધાર્મિક રીતે કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર તાલુકાના અને જંબુસર શહેરના ભક્તો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે સાંજે સાડા સાત વાગ્યે યજ્ઞ હવનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ગાયત્રી જયંતિ, જેઠ સુદ દસમ અને ગંગા દશેરાના પર્વ ઉપર ગાયત્રી શક્તિપીઠ જંબુસર ઉપર પંચકુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં સેંકડો ભક્તોએ ભાગ લીધો. ગાયત્રી એ એ સદબુદ્ધિ અને સદવિચારની દેવી છે. યજ્ઞ પિતા સત્કર્મના પ્રતીક છે અને ગંગા દશેરા સેવા, શાંતિ અને શુભનું પ્રતીક છે. એ અવસરે આજે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું ગાયત્રી પરિવાર જંબુસર દ્વારા.